ડભોઇ પોલીસે વેગા બ્રિજ પાસેથી સેવરોલેટ કારમાં લઈ જવાતો વિદેશી દારૂનો જથ્થો કિંમત રૂપિયા ચોસઠ હજાર પાંચસો સાઠ અને કુલ મુદ્દા માલ બે લાખ ઓગણસિત્તેર હજાર પાંચસો સાઠ ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ડભોઈ પીઆઈ કે જે ઝાલાને પાક્કી બાતમી મળી હતી કે એક સેવરોલેટ કારમાં વિદેશી દારૂનો જથ્થો ભરી બોડેલી રોડ ઉપરથી વડોદરા તરફ જવાનો છે, જે આધારે ડભોઈ ડી સ્ટાફ પોલીસ જવાને જવાનો વેગા ચોકડી પાસે ગાડીની વોચમાં હતા. તે દરમિયાન બાતમી આધારની સેવરોલેટ કાર આવતા બ્રિજ ઉપર કાર ચાલક કાર મૂકી ભાગી છૂટ્યો હતો. પોલીસે તપાસ કરતા કારમાં જુદા જુદા બ્રાન્ડની વિદેશી દારૂની બોટલો નંગ ત્રણસો બેતાલીસ, કિંમત રૂપિયા ચોસઠ હજાર પાંચસો સાઠ અને એક મોબાઈલ પાંચ હજાર અને કાર બે લાખ મળીને કુલ બે લાખ ઓગણસાઠ હજાર પાંચસો સાઠનો મુદ્દામાલ પોલીસે કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.